મેં કોઈ દિવસ હલાવી જ નથી. દસ ટાયર હલાવીએ છીએ, ચૌદ. હા, રસ્તામાં કયું હશે તો બતાવીશ, બાકી ચાલો. અને આ કોરીમાં હાલો, હવે આપણે છે ને નાની ગાડી લઈને જવાનો વારો આવી ગયો છે આજે ફાઇનલી બાર ટાયર, જે કે આપણે શીતલબેન લઈને આવ્યા હતા જામનગરથી, ભાયાબેન ને શીતલબેન બે, બરાબર ને? તો એ ગાડી છે જે શીતલબેન એક્સપિરિયન્સ કર્યો હતો નાની ગાડીનો, તો આજે આપણે કરવાનો છે, કારણ કે સો ટાયર બહુ હલાવી છે. આજે પહેલી વાર હું બાર ટાયર હલાવું છું ઘણો ટાઈમ પછી, ઘણો ટાઈમ એટલે કે આ બાર ટાયર મેં કોઈ દિવસ હલાવી જ નથી. દસ ટાયર હલાવી છે, ચૌદ હલાવી છે, સોળ હલાવી છે, બાર નથી હલાવી. આજે પહેલી વાર બાર ટાયર હલાવવાનો વારો આવ્યો છે. તો ચાલો વ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ. એક વ્લોગ અહીંયા જ એન્ડ કર્યો છે અને બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ છીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરી દેજો ને વિડીયો કેવો લાગે એ તમે જરાક કોમેન્ટ કરતા જજો. બહુ સપોર્ટ કરો છો, ધન્યવાદ. હમણાં વિડીયો એડિટિંગ કરવાનો ટાઈમ નથી કે નથી કંઈ. આજે માંડ માંડ એક વિડીયોને અપલોડ કર્યો છે, એડિટિંગ કર્યો છે ને એને નાખ્યો છે, જે ગામડેથી આવ્યો ને એ. તો આજે કેટલી તારીખ છે તમને કહું, ફોનમાં જોઈ જો, મને યાદ નથી. દસ તારીખ છે આજે ફાઇનલી, બરાબર. તો આજે વિડીયો આવ્યો છે ગામ ગામડેથી આવ્યા ને એનો, બાકી વિડીયો નથી આવ્યા. હમણાં બહુ હેરાન એટલે બહુ હેરાન છીએ. તો એક વિડીયો હજી બનાવી નાખ્યો છે પણ એડિટિંગ કરવાનો ટાઈમ નથી, રેકોર્ડ છે, બરાબર ને? ચાલો હાલો, જો આપણે પહોંચી ગયા ભરૂચ ને નાસ્તા પાણી લઈ લીધા, પડીકા બડીકા ને એકાદો દવાનું બોટલ ને ભરૂચ ભેગા છે. જો નર્મદા નદી મસ્ત મજાની, નીંદર બહુ આવતી હતી. મેં કીધું આ પડીકા બડીકા ને કંઈક લેતા જઈએ ને ખાતા જઈએ, બરાબર? તો નીંદર ઓછી આવે ને પડીકા ને બડીકા મોઢે ચાલુ હોય ને તો મજા આવે એમ, નકર ઝોકા આવતા હોય, ઝોકા. તો નર્મદા નદી કેમ છે? મસ્ત છે ને, તડકા તરે છે, માછલા પકડાય છે, ગાડી પર બહુ મસ્ત છે, જોરદાર ચકાચક.
આપણે ગમે એ ગાડી ના હોય, ચકા ચકા જ હોય આપણે, એમાં કાંઈ તો હોય જ નહીં, બરાબર ને? બધી ગાડીઓ આપણે ચકા ચકા જ હોય. આપણે શું વાંધો, ગાડી સારી હોય એટલે બસ હાલવી જોઈએ. બાકી આપણે ગાડીને હાંકવાથી મતલબ છે ને, હે નવી હોય કે જૂની હોય, બરાબર ને? તો આવી ગયું ભરૂચ. હલો, આગળ બને રહેજો, હું જરાક નાસ્તા પાણી કરી લો, હવે મળીએ. હાલો, જો નદીમાં પૂગી ગયા. વચ્ચે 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 વચ્ચે. હા, હવે બરાબર ગયું ભાઈ પર. આપણે પૂગી ગયા નદીમાં, મસ્ત મજાના. જો રોડની ડમરીઓ ચડતી જાય છે. બાકી આ નાની અગલી અમારી કૂદકા મારતી જાય હો, મજા આવી ગઈ, આપવાની મજા આવી ગઈ એવી ગાડી છે. હાલ ભાઈ હાલ, હાલ ભાઈ હાલ. જો આ મશીન હાલે છે, માલ કાઢે છે નદીમાંથી, નાવડીઓમાંથી આવે ને માલ કાઢીને રેતું ભરે છે. અહીંયા આ બાજુ સ્ટોપ કરતા આવે, પછી ગાડીઓ ભરે, બરાબર ને? પછી આપણી ગાડી અહીંયા ઊભી છે, આમ નદી છે મસ્ત મજાની. એક ગાડી આવી ગઈ. જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા છીએ. જો આ બાજુ ગાડીઓની લાઈનો પડી છે. હવે અટાણે ગાડીઓ આવી બધી. બાકી જો અત્યારે આપણે વહેલા નીકળી ગયા, મસ્ત મજાના સાડા ચાર વાગ્યા છે. ટ્રાફિક નહીં નડે ને તો સાત આઠ વાગ્યે તો ઘરે પૂગી જાઉં આરામથી, બરાબર ને? હાલો, એના રહેજો વિડીયામાં, જોઈએ આગળ આગળ ક્યાં હોતા હે. હાલો, જો ગધા મજૂરી હાલે, ગધા મજૂરી. હા, કાંઈ નહીં, એવો પ્રોબ્લેમ થઈ ગયો છે કે પાઇપ આવે ને તૂટી ગયો. આ ડાબલાનો હેન્ડબ્રેકનો આ પાઇપ એરનો આવે, એ જોઈન્ટ આવે, તૂટેલો જ હતો પણ જોઈન્ટ હતો તો એ તૂટી ગયો. અહીંથી જોઈન્ટ તૂટી ગયો. હવે એ જોઈન્ટ અહીંયા મળે નહીં, અહીંથી આને બેવડી વારી દઈને અને ખોલી નાખી એટલે હેન્ડબ્રેક છૂટી થઈ ગઈ, બરાબર ને? હેન્ડબ્રેક નહીં લાગે, બીજું શું કરીએ? હજુ આખો બોલ્ટ ખોલવો પડશે, એવડો મોટો બોલ્ટ આવે અહીંથી, એવડો બોલ્ટ આવે ને એ ખોલી નાખીને ત્યાં અહીંયા હેન્ડબ્રેક ખુલ્લી થાય. હાલો, કરી લઈ ગધા મજૂરી, બીજું શું.
હાલો, જો વાગી ગયા છે સાડા અગિયાર અને હવે પાછા નીકળી જઈએ છીએ બાપી મોટી ગાડી લઈને, સો ટાયરવાળી. પેલી બાર ટાયરવાળી હતી એને અહીંયા મૂકી દીધી અને હવે એ ગાડી સવારે વહેલા એક ભાઈ આવશે ડ્રાઈવર, એ લઈ જશે રાજસ્થાની ખાલી કરવા. અને હવે આપણે આ ગાડી લઈને પાછી ભરવા જવાની છે, તો પાછા નારેશ્વર જઈએ અને મળીએ હવે સવારે, બરોબર ને? રસ્તામાં કંઈ એવું હશે તો બતાવીશ. બાકી ચાલો, હમણાં ટ્રાફિક બહુ થાય છે દિવાળીનો અને પાછા આજે રવિવાર કંઈક છે, એટલે એના કારણે મને છે ઉજાગરો, એટલે બહુ કંઈ ખ્યાલ નથી હું વાર છે નહીં. હાલો, હવે મળીએ ડાયરેક્ટ સીધા, બરાબર ને? આગળ ટ્રાફિક જો તમે, હજી અહીં નીકળો ટ્રાફિક જામ થઈ ગયું છે. અહીંયા કઈ પગલાનો કટ આવે ત્યાં ટ્રાફિક જામ છે, એના કારણે આમની ગાડીઓ આવે ને બધી આડી નાખે ને એટલે ટ્રાફિક જામ થાય. એ ટ્રાફિક વાળું કેટલી હરાડો થાય. હાલો, જો સવાર સવારમાં મસ્ત મજાની ગાડી ભરીને નીકળી ગયા છીએ. વ્યૂ કેમ આવે સવાર સવારનો જોરદાર ને? સાડા છ વાગ્યા છે, મસ્ત મજાની ભરી નીકળી ગયા. રાતે ત્રણ વાગે પહોંચ્યો, ત્રણ સાડા ત્રણે, ને નીંદર પણ થઈ ગઈ. કાકા હવે જવાની છે આજે ચીખલી ખાલી કરવા. એમ છે મસ્ત ને? હે, સવારના પોરમાં નર્મદા મૈયાના દર્શન થઈ જાય, કેવી મજા આવે છે. કાંઈ ઘટે નહીં ને, આવા દર્શન થતા હોય નર્મદા મૈયાના, શું ઘટે? ચાલો, જો ઉભી ગયા ચીખલી, ચીખલી ખાલી કરવાની છે. હવે આગળ કોલેજ સર્કલ આવે ત્યાંથી આમ જવાનું ખાલી સાઈડ ડાબી બાજુ, અને આ કોરીમાં જવાનું, ત્યાં કાંટો કરાવવાનો, આગળ આગળ દેખાઈ જાય કા. ચાલો, હાલો, જો કામરેજ પૂકી ગયા. ભારત માતા કી જય, વંદે માતરમ. કામરેજ ચોકડીએ ભૂગા છે કપચી ભરીને. હાલો, કપચી ખાલી કરવા જવાની છે, બતાવીએ, મળીએ આગળ. તો કામરેજ ટુ સુરત, આપણે સુરત નહીં જવું. અને જો પાસપોર્ટનું પાટિયું આવે ને ત્યારે જમણી બાજુ વળી જવાનું છે, જવાનું છે કોલવાડ બાજુ. હાલો, સૂર્યદેવ સામે સામે આવે છે.
જો અહીંયા એવું પાસોદરાનું પાછું આપણે જવાનું છે આમ. હાલો, ટર્ન માર લઈ, ટ્રાફિક છે. હાલો, જો આમ જાય છે રોંગ સાઈડમાં. અહીંયા આ બાજુ ખાલી કરવા જવાની છે સામે. એ આગળ બતાવું તમને. ત્યાં છે અનંતા બંગલો. હાલો, જો તાપી નદીએ પૈસા ખાલી કરીને ગાડી. હવે તાપી નદી, આ તાપીનો બ્રિજ. હા હા હા, યાર ભરાડી બોલો. હાલો, હવે હવે ડીઝલ ભરાવી ભેગા થઈ જઈએ. નીંદર બહુ આવે છે. ઘરે જઈને વ્લોગ એન્ડ કર્યું હવે ડીઝલ.